Audio Jungle.
Gujarat સરકાર પોલીસ અને પ્રશાસનને ઘણા સમય બાદ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે દિશામાં મોટી કાર્યવાહી શરૂ કરી છે. અબાલ વૃદ્ધો, નાની બાળકીઓથી લઈ વૃદ્ધાઓ સાથે થતા અત્યાચારો એ ગુજરાત રાજ્યની છબી ખરડી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપી ચેતવણી, પોલીસવાળાઓને લુખ્ખાઓ સાથે સંબંધો રાખવા પડશે ભારી. અહેવાલ હસમુખ નાયક, ખેડા.
સરકારની અંદર આ પ્રકારના ગુનાઓ જો હેબિચ્યુઅલ ગુનેગાર દ્વારા થાય તો લોકલ પોલીસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી છે અને એ પોલીસ સ્ટેશનોની તપાસ જ્યારે બી આવા કોઈ ગુના થતા હોય તો સિનિયર અધિકારી દ્વારા ચાલતી હોય છે. અહીંયા બી આ તમામ ગુનેગારોના કોઈની બી જોડે સંપર્ક છે કે નહીં, જો અવારનવાર કોઈને મળતા હોય કોઈ પોલીસ જોડે કે પોલીસના કોઈ લાગતા વલગતા લોકો જોડે આ લોકોના સંપર્ક હશે તો બી જરૂરથી એ લોકો પર પગલાં ભરવામાં આવશે. પરંતુ મને માત્ર દુઃખ એક વાતનું છે, ઘટના પર ટીકા જરૂરથી હોવી જોઈએ.